તો આપણે આ ચકલી ગાંઠિયા પરફેક્ટ માપ સાથે ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ચકલી ગાંઠિયાની રેસીપી.
તો ચાલો શરૂ કરીએ રેસીપી. ચકલી ગાંઠિયા આપણે ફરસાણવાળાની દુકાન જેવા જ પરફેક્ટ માપથી આપણે બનાવશું. તો આપણે જે લોટનું માપ લીધેલું છે તે પરફેક્ટ છે, તો તમે તેમાં વધારે કે ઓછું પણ કરી શકો છો. લોટ આપણે જે પેકિંગનો આવે તે લીધેલો છે, તો તેની જગ્યાએ તમે ઘરનો રેગ્યુલર લોટ આવે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જો તમે પેકિંગના લોટના ગાંઠિયા બનાવશો તો એકદમ પરફેક્ટ ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે અને ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં તમે ડબ્બો ભરી અને ઘરે બનાવી શકો છો.
ઝારાના ચકલી ગાંઠિયા બનાવવા માટે આપણે 500 ગ્રામ પેકિંગનો લોટ આવે તે લીધેલો છે. તો તેની જગ્યાએ તમે જે ઘરનો રેગ્યુલર લોટ આવે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ગાંઠિયા આપણે જે ફરસાણવાળાની દુકાનમાં બને તેવા જ આપણે પરફેક્ટ માપ સાથે ચકલી ગાંઠિયા બનાવશું. લોટ આપણે ચાળીને લીધો છે, તો તમે કોઈ પણ લોટ લ્યો તો લોટને હંમેશા ચાળી અને પછી જ ઉપયોગ કરવાનો. આપણે એક મોટો ચમચો તેલ લીધેલું છે, તો આપણે એક મોટા ચમચા તેલનો ઉપયોગ કરશું મોણ દેવા માટે. લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે તેલનું મોણ દઈ અને સારી રીતે લોટને મિક્સ કરી લીધો છે. માપ પ્રમાણે આપણે એક ચમચી અજમાનો ઉપયોગ કરશું, એક ચમચી મીઠું, અડધી ચમચી આપણે જે ગાંઠિયાના સોડા આવે તે લીધેલા છે. ગાંઠિયા બનાવવા માટે આપણે હંમેશા ગાંઠિયાના સોડાનો જ ઉપયોગ કરવાનો. જો તમે રેગ્યુલર સોડાનો ઉપયોગ કરશો તો ગાંઠિયા પરફેક્ટ નહીં બને. તો અડધી ચમચી આપણે ગાંઠિયાના સોડાનો ઉપયોગ કરશું. તો આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. આપણે એક કપ પાણી લીધેલું છે, તો પાણીની આપણે જે પ્રમાણે જરૂર પડશે તે પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરતા જઈશું અને લોટને બાંધી લેશું.
ગાંઠિયાનો લોટ આપણે આ રીતે કઠણ બાંધેલો છે. તો આપણે જે 500 ગ્રામ લોટ સામે 1 કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તો આપણે પહેલાં આ રીતે કઠણ લોટ બાંધી અને 20 મિનિટ આપણે રેસ્ટ આપી દેશું. આ રીતે કઠણ લોટ બાંધી અને 20 મિનિટ રેસ્ટ આપી દેવાનો. ગાંઠિયા બનાવવા ટાઈમે આપણે લોટને સારી રીતે મસળી અને ઢીલો કરી લેશું. તો ઢાંકી અને આપણે 20 મિનિટનો રેસ્ટ આપશું. 20 મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે મસળી અને તૈયાર કરી લેશું. તો આપણે જરૂરિયાત પ્રમાણે પાણીનો ઉપયોગ કરશું અને લોટને મસળી અને ઢીલો કરી લેશું. સારી રીતે મસળી અને આ રીતે સ્મૂથ બને તેવો આપણે સારી રીતે મસળી લેવાનો. તો તમે જોઈ શકો છો, આપણે 1.25 કપ ઉપર આપણે પાણીનો ઉપયોગ કરેલો છે. તો આપણે 1.25 કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તો લોટને હવે આપણે સારી રીતે તેલવાળો કરી લેશું. તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સ્મૂથ છે. જો તમે આ રીતે લોટને બાંધશો અને આ રીતે તમે મસળી અને તૈયાર કરશો તો ગાંઠિયા એકદમ ફરસાણવાળાની દુકાન જેવા જ બનશે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સ્મૂથ છે. ગાંઠિયા બનાવવા માટે આપણે તેલ ગરમ થઈ ગયું છે. ચકલી ગાંઠિયા આપણે આ ઝારાથી બનાવશું, તો તેની જગ્યાએ તમે મશીનનો પણ ઉપયોગ કરી શકો છો. ગાંઠિયા બનાવવા માટે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું. મીડિયમ ફ્લેમ રાખી અને ગાંઠિયા આપણે બનાવશું, તેથી ગાંઠિયા આપણા એકદમ સારા એવા બને.
તો ગાંઠિયા તળવામાં આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખશું, તેથી ગાંઠિયામાં આપણે તેલ ન ચડે અને ગાંઠિયા કડક ન થાય તેના માટે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ ફરસાણવાળાની દુકાન જેવા જ. તો આપણે બધા જ ગાંઠિયાને આ રીતે આપણે બનાવી લેશું. તમે જુઓ છો કે આપણા ચકલી ગાંઠિયા છે તે એકદમ સારા અને બજારમાં મળે તેવા ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ બજારમાં મળે તેવા જ ઓછી મહેનતમાં અને ઓછા ખર્ચામાં 50 રૂપિયામાં ડબ્બો ભરીને બનાવો ચકલી ગાંઠિયા આ રીતે. જે દાંત વગરના હોય તે પણ ખાઈ શકે તેવા એકદમ પોચા અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા એકદમ સરસ. તો ચોક્કસથી એકવાર આ રીતે ચકલી ગાંઠિયા બનાવવાની ટ્રાય કરજો અને જો આ રેસીપી તમને ગમે તો કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરજો. તો આપણે એ ગાંઠિયાને સર્વ કરી લેશું. તો આપણે આ ચકલી ગાંઠિયા પરફેક્ટ માપ સાથે ફરસાણવાળાની દુકાન જેવા જ બની અને તૈયાર છે. જો તમે આ ગાંઠિયાને આ રીતે બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તો છે ને એકદમ સરસ. તો ચોક્કસથી એકવાર આ રીતે ગાંઠિયા બનાવવાની ટ્રાય કરજો.
જો તમને ચકલી ગાંઠિયાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસથી કમેન્ટ કરજો.